નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર મહિન્દ્રા 275, જે એકદમ જૂનું ટ્રેક્ટર 365, ભાઈ મહિન્દ્રા 365 ટ્રેક્ટર છે આ. મને લાગ્યું કે 275 હશે, પણ એકદમ જૂનું ટ્રેક્ટર છે. એની અંદર ખાલી 4 ટાયર સાજા છે, બીજું કંઈ નથી ટ્રેક્ટરની અંદર. તો જુઓ, હાઇડ્રોલિક કરશે ટ્રોલીને અત્યારે અહીંયા. અને આ ટ્રેક્ટર ખૂબ જ જૂનું ટ્રેક્ટર અને સારામાં સારું ટ્રેક્ટર છે. ટ્રોલી માટે સારામાં સારું ટ્રેક્ટર ગણાય છે મહિન્દ્રા. હમણાં હાઇડ્રોલિક કરશે, જુઓ. હા, ભૂક્કા કાઢી નાખ્યા ભાઈ, ટ્રેક્ટરે તો ભૂક્કા કાઢી નાખ્યા. જગુભાઈ, મહિન્દ્રા ટ્રેક્ટર કેવું આવે છે?
સારું આવે છે.
275 કે 475?
475, 275, બે બે સારો આવે.
બે બે સારો આવે, બરાબર. કેટલા વર્ષનો અનુભવ છે તમને ટ્રેક્ટરનો?
25 વર્ષથી.
25 વર્ષથી ટ્રેક્ટર ચલાવો?
હા.
બરાબર. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.